નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે જોઈ રહ્યા છો આજે આ રવિવારની મોજ અને અમારી બેનપણીઓ સાથેની મોજ. વિડીયો પૂરો જોશો તો જ આનંદ આવશે. આ ગ્રુપ કોણ છે, ક્યાં છે, કેમ મળે છે? તો જુઓ, અહીં બધા બેનપણી પહોંચ્યા છીએ. માંડવી તાલુકાનો મસ્કા અને ગુંદિયાળીની દરિયા કિનારે શ્રી રાવળપીર દાદાનું મંદિર, રાવળપીર દાદાનું સ્થાનક, ઘૂઘવતો દરિયો અને ઘૂઘવતો આ બહેનપણીઓનો પ્રેમ લાડ દેખાય છે ને? આ મોજ તમારા કોઈ બેનપણામાં છે, તમારા પરિવારમાં છે, જરૂરથી મને કહેજો. પણ અહીં અમે બેનપણીઓ છીએ કે પરિવારના છીએ એ જ ખબર નથી. આગળ તમને અલગ અલગ ઓળખાણ કરાવતી જાઉં છું. અહીં બધા બેનપણી આવતા જાય છે. આ કેતલ આવી રહી છે મને મળવા, એટલે મેં મારું તો સીન લઈ ન શકાય એવું થાય. આ છે રાવળપીર દાદા. રાવળપીર દાદાના અહીં ગોડલા દેખાઈ રહ્યા છે. અહીં ગોડલા અને પછી જોશું આપણે, તમને નીચે એમની સમાધિના પણ દર્શન કરાવું. અહીં દાદાના શણગાર થઈ રહ્યા છે, જે ઉપર ચડાવાય પતરી ચડાવી કહેવાય. તો રાવળપીર દાદાને ઘોડલાઓના શણગાર થઈ અને એમની આરતી 12 વાગ્યાની આસપાસ આરતી થાય. આ છે ધીરાબેન ગોર, બિદડા ગામના માજી સરપંચ. જ્યારે હું સરપંચ હતી ત્યારે એ પણ સરપંચ હતા. મને આ નોકરી કરું છું, આ બેનપણીની ઓળખ કરાવી હોય તો એ ધીરાબેને કરાવી છે અને એ જ ફિલ્ડ મેં પછી સ્વીકાર્યું છે અને હું આગળ વધી છું. આ રાવળપીર દાદાના ધજાના દર્શન થયા અને અહીં ત્યાંથી જુઓ તો સામે દેખાય છે દરિયો. આ દરિયામાં મોજ કરવી છે, નાહવા પણ જવું છે. અહીંથી દર્શન કરવા આપણે જઈએ નીચે રાવળપીર દાદાની સમાધિના. તો આ દાદાની સમાધિ છે, ઘોડલો અને એ ઉપર છે. અને ઇતિહાસ ખૂબ મોટા છે. ઘણા લોકોએ જોયું હશે, ન જોયું તો 100% જજો. કચ્છમાં આવો અને રાવળપીર દાદાના દર્શન ન કરીએ તો કચ્છની યાત્રા પણ અધૂરી ગણાય. આ પાછળ તમને બતાવું છું એ મતિયા દેવનું મંદિર છે, મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ શ્રી મતિયા દાદા. તો ત્યાં પણ ખૂબ કામ ચાલી રહ્યું છે અને ખૂબ સરસ ત્યાં વિકાસ થઈ રહ્યો છે. અને આ આજુબાજુ હજી પણ ત્યાં નળિયાવાળા મકાનો અને નાના નાની ડેરીઓ બધી આવેલી છે. અને અહીંથી આપણે જશું અને દાદાને હમણાં જ આરતીની તૈયારી થઈ ગઈ છે, બધા આવી ગયા એટલે તમને આરતી બતાવું. તો અહીં દાદાની આરતીની થઈ ગઈ શરૂઆત. અત્યારે ધૂપ અને આરતી થશે લોબાનની, અને એના પછી દીવાની જ્યારે આરતી થાય ત્યારે તમે જોજો, આ ભાઈ જે આરતી કરી રહ્યા છે અહીંના પૂજારી, તો એ એક પગ એટલું સરસ કરે છે કે મને લાગે કે પગ એ ક્યાંય સુધી ઊંચો લઈ જાય અને સતત ઊભું રહેવું એ એમની શ્રદ્ધા જ હોઈ શકે. શ્રદ્ધા એક એવી વસ્તુ છે કે તમને આત્મબળ આપે, વિશ્વાસ આપે, મજબૂતાઈ આપે અને કોઈ પણ શિખરો સર કરવાની તાકાત એક શ્રદ્ધા આપે. અમે ગુંદિયાળીના, મારા પિયર ગુંદિયાળીના, એટલે ખૂબ જ શ્રદ્ધા રાવળપીર દાદા પર. ગમે એવું અઘરું કામ થાય, કાંઈ તકલીફ થાય તો રાવળપીર દાદાને સમરે અને એવી શ્રદ્ધા છે કે અમે એને સમરીએ એટલે કાર્ય પૂર્ણ જ થાય અને અમે સફળ જ થઈએ. અને એમાંય કંઈ હોય તો દાદાની જો પતરી મળી જાય તો તો વિશેષ સફળ થવાય. આ છે ઉર્મિલાબેન ડાયણી અને એ છે ધાવડા ગામના, બાજુમાં હતા લીલાબેન રૂડાણી દેસલપર ગામના. અને આ તમને કહેતી હતી ને એક પગે પૂજા કરતા હતા, તો જુઓ કેટલો પગ ઊંચે કેટલો લઈ ગયા છે. એક પગે સ્થિર રહેવું અને પૂજા કરવી. ટેકો લઈને ઊભા રહી કે સતત થોડીક વાર ઊભા રહી, બીજો રસ્તો છે. એ સાથે ઘંટ અને આરતી વગાડતા વગાડતા આપણે અહીં આરતીને કરી રહ્યા છીએ. ચાલો પછી હવે બધા બેસી જમવા. નીચે જઈને અમે જમવાનું લઈ આવ્યા હતા બધા. હું તો કંઈ નહોતી લઈ ગયા. તો જો કેવું સરસ મજાનું જમવાનું ચાલુ છે, એ જ વાર્તાલાપ સાંભળો. આ જમવાની મોજ બેનપણીઓની.
ચટણી.
સાટા આ ક્યાંના? સાટા ક્યાંના છે? ભુજપુરના છે એમ ને? થેપલા, દેશી રાબ કચ્છની પ્રખ્યાત,
આજ બાઈ જે ગામ જવું કેળા મસ્ત હોય.
મસ્ત લાડુ,
માંગલપુર જા કંઈક વરે છે.
મોહનથાળ, સૂકી ભાજી
કેળા મંગાય મુંહિંજે માં खे હલાયો
અને મસ્ત કચ્છની ચટણી લસણવાળી.
ભાઈ ફરસાણી દુનિયાનું મોહનથાળ.
આ મોહનથાળ ફરસાણી દુનિયાનો છે એમ ને?
વાળી, હા.
ફરી બતાવું મોહનથાળ.
પછી સિંગદાણા વાળી ખાસ સૂકી ભાજી.
મન થીંદી त ખાધે जी પાંચ ડીબો ન.
લઈ લે જે
આવી જાઓ જમવા માટે અને આ બેનપણી સાથેની મોજ કરવા માટે.
વન ભોજન.
હા, જૂની બેનપણીઓ જે અમારી છે, વિડીયો જોયો તો કહેજો કે તમે કેટલા મિસ કર્યું છે ને કેટલા. તો તમે યાદ તો કરતા જશો. હવે જુઓ, જમવાનું પતી જાય એટલે કેવા ભજન ગાઈએ છીએ એ પણ જોવાના. આ મંડળીની મોજ નાવા સુધી અને છેલ્લે વળવા સુધીની જોજો.
સેલ્ફી છે ને, અમે ખાતે.
વાઘેશ્વરી
મારો અપરાધ મારી વારે
<laughs>
ગાડી શીખે છે.
તો મિત્રો, 3:30 થયા છે અને હવે તૈયાર થયા છીએ, જઈએ છીએ નાહવા માટે દરિયામાં. ચાલો નાહી આવીએ. હવે નાહવાનું તો સીન ના જોવાય, છતાંય મોજ આવશે તો જોશું, પણ દરિયો બતાવું તમને. હાલો. તો અહીં સાંજ ઢળી ગઈ, વચ્ચે નાહવા ધોવાનું ને ફ્રી થઈ ગયા અને અહીં હવે બધા છૂટા પડીએ તે પહેલાં ફોટોગ્રાફી થાય. હું ફોટોગ્રાફી કરું છું એટલે નથી દેખાતી, એ બધા દેખાય છે. હજુ લીલાબેન રહી ગયા છે. લીલાબેન, લતાબેન, એની બાજુમાં કૃષ્ણાબેન, લીલાબેન હવે આવી ગયા, ધીરાબેન, માલિનીબેન, ઉર્મિલાબેન, મીનાબેન અને કેતલ. હવે એમને કોકને કહું મારું ફોટું લે તો હું પાછી આવી જાઉં. તો દેખાય ને, પેલી શરૂઆતમાં બતાવી હતી અને હવે આવી ગયું છે આ ગામ ગુંદિયાળી.
જનની જન્મભૂમિ જન્મદાત્રી સમી ગરીયસી.
હાલો, બતાવીશ તે?
આ રોડ ઉપર જ છે.
આ મારું જન્મભૂમિ છે, એટલે જ કહી રહી છું કે જન્મભૂમિ જેવું કોઈ જ ના હોઈ શકે.
ભાઈ, આ તો શું કહીએ ઓળખી ગયા.
આ વાડીમાં પણ હું ખૂબ રમી છું અને હમણાં જ મારા પિતાજીની વાડી આવશે.
અમે આ વાડી નીચે બહુ રમ્યા છીએ. આ વડલા નીચે. આ દિવાલ છે ને મારા બાપુજી બંધાવી છે.
અચ્છા.
આ વડલા નીચે ખૂબ રમ્યા, ખૂબ મોટા થયા.
આ મારા બાપુજીને આ મળદપીરનું મંદિર છે ને એના પર બહુ જ શ્રદ્ધા હતી. મળદપીર દાદા કહેતા અમે, બહુ જ શ્રદ્ધા હતી. કોનો ફોન આવે છે? કોણ?
હજી ટકી છે. મજબૂત દિવાલ.
મારા બાપુજી બંધાવી છે. આ ઘરે અમે બહુ રમતા, દરબારનું ઘર છે.
ટમેટા.
વાડીમાં જ રહેતા.
આ દીનાબેનના પપ્પાની વાડી, દીનાબેનની જન્મભૂમિ અને બાળપણની જગ્યા.
દેખાતી નથી સરખી.
જુઓ, આ બાવળિયા આડા આવી ગયા છે એટલે આપણે એને જોઈ નથી શકતા.
હા.
પણ આ જગ્યા જોઈને દીનાબેનની આંખો ભીની થઈ ગઈ છે, જૂની વાત યાદો તાજી થઈ ગઈ છે.
ખરેખર એમ લાગે.
તમને પણ તમારું બાળપણ અને જન્મસ્થળ જોઈ અને તમારી આંખો પણ ભીની થઈ જ ગઈ હશે.
ખરેખર મને વિહવળ થઈ જાય, કારણ કે એ વાડીનો જે રોનક હતી ને એ બધી જ ચાલી ગઈ છે, એટલે મને પણ અંદરથી એવું થાય, કારણ કે પિતાજીના જવા પછી અહીં ભાઈ એકે રહેતા નથી, એટલે બધું બદલાઈ ગયું છે. અહીં બકરીઓ ચરતે જતે જાય છે, જે કચ્છની પરંપરા, કચ્છનું શું કહેવાય કલ્ચર, એ તમને બતાવી રહી છું. આગળ જતાં જતાં આપણે કદાચ વધશું, ઘરે જઈને વિડીયોનું એન્ડિંગ કરશું. રસ્તામાં જે કાંઈ દેખાશે એ તમને બતાવતા જશું. બહારના ફોલોઅર્સ છો એ પણ જોઈને કહેજો, તમારી બાજુ આવા ઘેટા બકરા હોય કે નહીં, અને હોય તો કેવા હોય. અમારે કચ્છમાં આવા હોય, જુઓ.
આ જોતાં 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 આપણે આગળ વધીએ. આજ સખીઓ સાથે છૂટો પડવાનો સમય આવ્યો છે. ભુજ પહોંચી એથી પહેલાં અલગ પડશું. બિદડાવાળા બહેનો, ભુજપરવાળા બેન એટલે મુંદ્રાવાળા બેન નીકળી ગયા અને હવે હું ઘરે પહોંચીશ.
તો મિત્રો, 9 વાગ્યા છે, 8:30 ઘરે આવી ગઈ હતી. અમારા કાકા જેઠને ત્યાં પોતરી આવી છે તો મીઠું મોં દેવા આવ્યા હતા, એટલે એમને મળી અને ઓલું થોડીક વાર બેઠા. હવે 9 વાગ્યા છે. વિડીયોનું એન્ડિંગ કરું, પણ એ પહેલાં સુવિચાર લઈ લઉં. આજ આખો દિવસ મોજ કરી જે તમારી સામે મૂકી, અમુક વસ્તુ કદાચ નહીં પણ મૂકી હોય. નાહીને પાછો નાસ્તો કર્યો, નાસ્તો કરીને પછી નીકળ્યા, એટલે જમવાની ઈચ્છા નહોતી, એટલે મેં કીધું વિડીયોનું એન્ડિંગ કરું. તો સુવિચારની વાત કરું તો એક હંમેશા એક કહેવત થઈ ગઈ છે અને મોટે ભાગે એ હોય પણ એવું છે કે તમે જ્યારે પડીને જુઓ, તમે ત્યારે કદાચ પડી જાઓ છો ને તો તમને ઊભું કરવાવાળા લોકો બહુ જ ઓછા મળે છે. ધંધામાં પડી જાઓ કે તમારું કિસ્મત તમને જ્યારે સાથ ના આપે, નીચે પડો તો તમને ઊભો કરવાવાળા નહીં મળે. પણ તમે જ્યારે ઊંચા ઉઠો છો, તમારું કામ આગળ થાય છે, તો તમને ફગાવવાવાળાની લાઈનો ઘણીવાર લાગે છે કે એ કેમ આગળ નીકળે. કદાચ મને બહુ મોટો અનુભવ નથી થયો એવો, પણ મોટે ભાગે લોકો આવું કહેતા હોય છે અને થાય પણ છે. ત્યારે આજે અમે ઘણી બધી સખીઓ મળી, બહેનપણી મળી, એના પરથી હું એમ કહી શકું કે તમારો દોસ્ત, તમારી બહેનપણી ગણિતમાં પાકી હોવી જોઈએ અને એવું ગણિત કરી બતાવે. આજે અમે ભેગા થયા ને તો અમારી ખુશીઓનો ગુણાકાર થઈ ગયો. ખુશીઓ અને ગુણોનો ગુણાકાર કરી આપે અને દુઃખોનો ભાગાકાર કરી નાખે. બધે ભાગ્યે લઈ લે, બધી ભેગી લઈ લે થોડું થોડું, કે આને ક્યાં તકલીફ છે, એટલે થોડું ભેગું કરી નાખી. તો દોસ્ત તમારા ગુણોનો ને ખુશીઓનો ગુણાકાર કરી દે, દુઃખોનો ભાગાકાર કરી દે. અને એથી એ વિશેષ એવું છે, સમજણનો સરવાળો કરી દે અને જીવન હંમેશા આનંદમય બની રહે. તમારા દોસ્તના કારણે તમારું જીવન આનંદમય બની જાય. આજનો દિવસ ખૂબ જ આનંદમાં, ખૂબ જ ખુશીમાં વિતાવી લીધો. ઘણા સમય પછી મળ્યા, લગભગ 5એક વર્ષ થઈ ગયા છે અમે આ રીતે મળ્યા હતા. ભુજથી માનકુવા જતા રોડ પર વૃંદાવન રિસોર્ટ છે ત્યાં. આજે વિચાર કર્યો, ચાલો અહીંયા મળીએ અને આ આનંદ કર્યો. એ વિડીયો તમને આશા રાખું છું કે ગમ્યો હશે. અમારી બેનપણીઓ જે અમે સાથે કામ કરતા હતા, સાથે રહીને સારા વિચારોની આપલે કરી છે, લોકો સાથે પણ વિચારો વહેંચ્યા છે. એ બેનપણી સાથેની તમને પણ મોજ કરાવી ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં.
બેનપણીઓ કેટલાને તમે ઓળખો છો, નથી ઓળખતા, જોયા છે, સગા સંબંધી છે, કાંઈ પણ છે તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરી મળી છે નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય જય રાવળપીર દાદા, જય મતિયા દાદા. રાવળપીર દાદા અને મતિયા દાદા બંને બાજુ બાજુમાં છે અને એમના દર્શન કરી તમને પણ રાવળપીર દાદાના દર્શન કરાવ્યા. જય રાવળપીર. આવજો આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.